તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો વિડીયોમાં વાત કરવામાં આવે તો તમને ખબર જ હશે કે જે પ્રમાણે 108 ફૂટ લાંબી અગરબત્તી જઈ રહી હતી અયોધ્યા, તેનું હવે જ્વાલિત કરવામાં આવી છે, એટલે કે તેને પ્રગટાવવામાં આવી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એ પણ જોયું હશે કે ઘણા લોકો જઈ રહ્યા હતા ત્યારે આ અગરબત્તી જે લોકોના સામે આવે છે તે લોકો ભાગ્યશાળી કહેવાય, કારણ કે આટલી મોટી અગરબત્તી જોવા જ ન મળે. તો તમે જોઈ છે કે નથી જોઈ આ અગરબત્તી, મને કમેન્ટ કરીને યાર જરૂરથી બતાવજો. અને એની પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી મળતી રહેશે. હવે વાત કરવામાં આવે તો જો તમે સોશિયલ મીડિયા યુઝ કરતા હશો તો તમને ખબર જ હશે કે આ જે અગરબત્તી હતી તે અયોધ્યા સુધી લઈ જવામાં આવી હતી, ત્યારબાદ વચમાં જ તેને જ્વાલિત કરી દેવામાં આવી છે. આ અગરબત્તીની વાત કરવામાં આવે તો આ અગરબત્તીમાં સૌથી પહેલાં ગૂગલનો યુઝ કરવામાં આવ્યો છે. એની બાદ ધીરે ધીરે વાત કરવામાં આવે તો એમાં જે ગાય હોય છે, દેશી ગાય, તેનું છાણનો યુઝ કરવામાં આવ્યો છે. સાથે સાથે શુદ્ધ ઘી, આ ઉપરાંત ઘણી બધી નાની મોટી વસ્તુઓ છે તે આ અગરબત્તીમાં ઉપયોગ કરવામાં આવી છે, કારણ કે આ અગરબત્તી છે તે ભગવાન રામને અર્પણ કરવાની હતી અને જો ભગવાન રામને અર્પણ કરવાની હોય તો પછી તેમાં કોઈ બનાવટી વસ્તુ આવે જ ના, બરોબર? તો આ રીતની અગરબત્તી હતી ને જે આ અગરબત્તી છે તેને અત્યારે જ્વાલિત કરી દેવામાં આવી છે. બાકી આગળના જે કાંઈ પણ ન્યૂઝ હશે એ તમને, બાકી તમને શું લાગી રહ્યું છે કે અયોધ્યા રામ મંદિર બની રહ્યું છે તો તમે જવાના છો કે નથી જવાના એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળની વાત કરવામાં આવે તો આગળ જે કાંઈ પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હશે એ આપણે આપણી ચેનલમાં અપલોડ પણ કરતા હોઈએ છીએ. તો બાકી અત્યાર સુધીની જો લેટેસ્ટ સમાચારની વાત કરવામાં આવે તો આ સમાચાર છે કે જે અગરબત્તી છે તેને જ્વાલિત કરી દેવામાં આવી છે. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.